જય માતાજી મિત્રો, હું નિર્મલ ગોસ્વામી ડીસાથી. આજે આપણે વાત કરવી છે રૂપ અને ગુણની. રૂપ અને ગુણ, આ બંનેની આજે તફાવત આપણે જાણવો છે કે આજકાલનું જે કલ્ચર છે એ રૂપને મોહી જાય છે, ગુણને નથી મોહતું. એવી જ એક અદ્ભુત વાત અમે સંત પાસે બેઠા હતા ત્યારે જાણી. એક બિઝનેસમેન, કરોડપતિ બિઝનેસમેન હતો. એને એની દીકરી માટે યોગ્ય વર જોતો હતો. યોગ્ય વરની તપાસ કરતાં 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 એને બે છોકરાઓ ગમ્યા. એને એક રૂપવાન હતો અને એક ગુણવાન હતો. એટલે પિતાએ પુત્રીને બતાવ્યો કે આ વ્યક્તિ રૂપવાન છે અને આ ગુણવાન છે. તો વ્યક્તિએ આજકાલના કલ્ચર પ્રમાણે એને રૂપવાન છોકરાને પસંદ કર્યો, પણ એ પિતાને થોડોક ઓછો ગમતો હતો. એને પેલો ગુણવાન છોકરો વધારે ગમતો હતો. પિતાએ સમજણ આપી દીકરીને, પણ દીકરી સમજી નહીં કે ના, મને તો રૂપવાન છોકરો જ ગમે છે. પિતાએ વિચાર કર્યો કે હવે આના માટે કંઈક આપણી યુક્તિ કરવી પડશે. એટલામાં જ એક સંત શહેરની બહાર એક આશ્રમમાં આવેલા હતા. પિતા સંતને મળવા ગયા. સંતને મળી અને સંતને આખી વાત સમજાવી. સંતે કીધું કે તમારી દીકરીને લઈને આવજો. બીજા દિવસે સંતની પાસે દીકરીને લઈને ગયા. સંતને વાત કરી કે સંત, આ રીતનું વાત છે. સંતે કહ્યું, કશો વાંધો નહીં, કાલે તમે મારા ત્યાં આવજો, હું આની એક યુક્તિ બતાવીશ, પણ મારી એક શરત. કે શું? જ્યાંથી તમારા ગામની સીમા પૂર્ણ થાય, પતી જાય, ત્યાં તમારે ગાડી મૂકી દેવાની અને સોનાના પાત્રની, જે સોનાનું પેલું છે ને માટલી, રત્નજડિત માટલી હોય સોનાની, એમાં તમારે પાણી ભરી અને લાવવાનું. પેલા એ તો કીધું સારું આ પંડિતજી. મહારાજને પ્રણામ કર્યા, ચાલ્યા. બીજો દિવસ ઉગ્યો. બીજા દિવસે લગભગ 12 વાગ્યાનો સમય આપ્યો તો 12 વાગે તમારે ઘરેથી નીકળવાનું અને અહીંયા આવી જવાનું. 3-4 કિલોમીટર દૂર હતું ગામથી આશ્રમ.
12 વાગે નીકળ્યા, 12:15 ગામની બહાર નીકળ્યા, 12:30 વાગે ગાડી પાર્ક કરી નાખી. 12:30 વાગે ખરા બપોરે એમને ચાલવાનું ચાલુ કર્યું. ચાલતા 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 માંડ 1.5-2 કિલોમીટર ચાલ્યા છે તો આમ તરસ લાગે છોકરીને. છોકરીને તરસ લાગી એટલે પેલી જે સોનાના પાત્રની અંદર પાણી હતું ને, જે માટલી હતી સોનાના પાણીની, પેલા પાત્રની અંદર માટલી હતી સોનાની, અંદર પાણી ભરેલું હતું. જેવું પાણી પીધું એવું પાણી તો આમ ઉકળતું હતું, ખતરનાક આમ ગરમ થઈ ગયું હતું, એટલી ગરમી પડતી હતી. પાણી પીવાય નહીં. પાણી પાછી માટલી મૂકી તો ચાલતા થઈ ગયા. ચાલતા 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 આશ્રમે પહોંચી ગયા. જેવા આશ્રમે પહોંચ્યા ને ત્યાં એમ લોથ પોથ થઈને સીધા બેસી ગયા. બેસી ગયા એટલે સંતે કીધું કે આવો. કે હા. કે પેલી સામે કાળી માટલી રહી ને એમાં પાણી છે, પાણી પીવો. ઊભા થયા, કાળી માટલીની અંદર પાણી હતું, પાણી પીધું. પાણી પીધાની સાથે જ એમને આમ હાસ થયો, હાથ પગ ધોયા, મોઢું બોઢું ધોયું, શાંતિ મળી શરીરને. પંડિતજી પાસે બેઠા. પંડિતજીએ કીધું શું તમને જ્ઞાન મળ્યું? એટલે કે સમજણ ના પડી. એટલે એને પાત્ર મૂક્યું સોનાનું. આ કે સોનાનું પાત્ર છે, દેખાવમાં કેવું છે? જબરજસ્ત, આમ રૂપવાન છે ને તમારું, પણ આ રૂપ કંઈ કામનું નથી. કેમ કે ગુણ વગરનું રૂપ છે ને એ કામનું ના હોય, ગુણ હોવા જોઈએ. જેમ કે આ કાળી માટલી છે પણ એ કેટલી ગુણી છે કે તમારી તરસ છુપાવી, તમને ટાઢક અપાવી. જ્યારે આ સોનાની જે માટલી છે એને તમારા પાસે હોવા છતાં પણ તમે એનાથી પાણીથી તમે વંચિત રહ્યા. સોનાનું પાત્ર તમારી પાસે હતું પણ વંચિત છે, પાણીથી તમે વંચિત રહ્યા. એ પાત્ર એવું હતું ને કે જ્યાં હોવા છતાંય તમને કોઈ ઉપયોગમાં આવ્યું નહીં. એટલે કે રૂપ રહ્યું ને, રૂપ એ ગુણની આગળ કશું નથી. જ્યારે અહીંયા અમારા ગુણ હતા કે એની અંદર પાણી હતું, એ હતું એના કરતાં પણ એને ઠંડુ બનાવ્યું. રૂપવાન રૂપ રહ્યું ને, રૂપ એ ક્યાં રૂપ રહ્યું ને, રંગ બદલતું જાય. જ્યારે જવાની હોય પછી થોડીક અવસ્થા થાય તો એનું રૂપ બદલાઈ જાય. 50 વર્ષનો વ્યક્તિ થાય તો એનું રૂપ બદલાઈ જાય. 80 વર્ષનો વ્યક્તિ થાય તો એનું રૂપ બદલાય. પણ ગુણ હોય ને, 50 વર્ષનો હોય તો એના ગુણ વધારો થાય, ગુણની અંદર ઘટાડો ના થાય. 80 વર્ષનો થાય તો એની અંદર ગુણની અંદર વધારો થાય, ઘટાડો ના થાય. એટલે કે રૂપવાન કરતાં ગુણવાન વ્યક્તિ છે ને, એનો જે એના બાપે પસંદ કર્યો હતો ને એનો એને એક્ઝામ્પલ આપ્યું. એટલે મિત્રો, રૂપવાન કરતાંય ગુણવાન વ્યક્તિને તમે વધારે પસંદ કરજો. જો મિત્રો સારું લાગ્યું હોય તો 5 વ્યક્તિને શેર કરજો. જય શ્રી રામ.